હોસ્પિટલમાં આગની ઘટના સામે આવી છે. નાક, કાન અને ગળાના વિભાગમાં ઓપરેશન થિયેટરમાં આગ લાગી. ઓપરેશન થિયેટરને તરત ખાલી કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી છે અને સ્થિતિને કાબૂમાં લઈ લીધી છે. વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાની માહિતી સામે આવી રહી છે. ઓપરેશન થિયેટરમાં ઓક્સિજન ગેસ લીક થયો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, શું સ્થિતિ છે હાલ અને આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે? કોઈ મોટી દુર્ઘટના તો નથી થઈ ને?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરાની સયાજી હોસ્પિટલનું જે ઈએનટી વિભાગ છે, નાક, કાન અને ગળાનો વિભાગ, ત્યાં સવારના સમયે એકાએક વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે, તેના કારણે દોડધામ મચી જવા પામી છે. મહત્વની બાબત છે કે આગ લાગતાની સાથે જ અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે જ્યારે આગ લાગી તે દરમિયાન જે ઓપરેશન થિયેટર હતું, તે ઓપરેશન થિયેટરનો વિભાગ છે તે ખાલી કરાવી લેવામાં આવ્યો છે. જે ઓપરેશન થિયેટર જે છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે આખી જે ઘટના છે, તે જે ઘટનામાં અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી છે અને ફાયર બ્રિગેડ દ્વારા જે આગને કાબુમાં લઈ લેવામાં આવ્યો છે. વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી તેના કારણે ઓક્સિજન પણ લીકેજ થવાની ચર્ચા છે. હાલમાં ઓફિશિયલી માહિતી નથી મળી કે ઓક્સિજન લીકેજ થયો છે કે નહીં, પરંતુ એટલું ચોક્કસ છે કે આગ લાગતા આખો જે વિભાગ છે, ઈએનટી વિભાગ, તે ખાલી કરાવી લેવામાં આવ્યો છે અને સદનસીબે ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર અત્યારે બન્યા નથી. જી.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટને કારણે આ ઘટના થઈ હતી. ઓપરેશન થિયેટરમાં ઓક્સિજન ગેસ લીક થયો હોવાની ચર્ચા અને ઓપરેશન થિયેટરને જલ્દી ખાલી કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી અને સમગ્ર જે સ્થિતિ છે તેને કાબૂમાં લઈ લીધી છે. સયાજી હોસ્પિટલના ઈએનટી વિભાગમાં આગની ઘટના, નાક, કાન અને ગળાના વિભાગમાં ઓપરેશન થિયેટરમાં આગ લાગી. ઓપરેશન થિયેટરને તરત જ ખાલી કરવામાં આવ્યું છે. આપ જુઓ, અફરાતફરીનો માહોલ હતો ને તમામ લોકોને તરત જ ત્યાંથી દૂર કરવામાં આવ્યા હતા અને જે વિભાગ છે તેને ખાલી કરવામાં આવ્યો હતો. આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે અને કુલિંગની કામગીરી થઈ રહી છે. તો એક આ મોટી દુર્ઘટના થતાં બચી ગઈ છે સદનસીબે. હોસ્પિટલમાં આગ લાગીને તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. આપ જુઓ, જે નાક, કાન અને ગળાનો જે વિભાગ છે, ઈએનટી વિભાગમાં આગ લાગી હતી. ઓપરેશન થિયેટરમાં ગેસ લીક થતાં આગ લાગી હોવાની પણ માહિતી સામે આવી રહી છે. હાલ ધુમાડો છે એ આજે હોસ્પિટલમાં છે પ્રસરી રહ્યો છે અને આસપાસના લોકો છે ત્યાં આજે દર્દીઓ પણ છે અને તેમના સગાઓ પણ છે, તેમને આ વિભાગથી દૂર કરવામાં આવી રહ્યા છે. તો હાલ તો જે માહિતી મળી રહી છે, એક મોટી દુર્ઘટના થતાં બચી ગઈ છે, કારણ કે આપણે જોયું છે કે અત્યાર સુધી આ જે આગ છે અનેક જગ્યાઓ પર લાગી ચૂકી છે અને તેના પરિણામો પણ આપણે જોયા છે. પણ સદનસીબે વડોદરાની જે આ હોસ્પિટલ છે તેમાં આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે.
તો ENT વિભાગ હતો અને ત્યાં આગ લાગી હતી. ઓપરેશન થિયેટરમાં ઓક્સિજન ગેસ લીક થયો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે અને તાત્કાલિક ધોરણે આની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યાં પહોંચી અને આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે, કારણ કે ENT વિભાગની સાથે ઘણા બધા વિભાગો જોડાયેલા છે અને જો આ આગ વધુ પ્રસરતી તો તે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી, પરંતુ સદનસીબે એવી કોઈ દુર્ઘટના ઘટી નથી અને આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. અને હાલ તમામ જે પરિસ્થિતિ છે તે થાળે પડી ગઈ છે. દર્દીઓના જીવ છે તે થોડીવાર માટે તાળવે ચોંટી ગયા હતા, કારણ કે આગની જે ઘટના ઘટી હતી અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો અને તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર હાલ તો ખસેડી દેવામાં આવ્યા છે. હોસ્પિટલ અને હોસ્પિટલમાં ENT જે વિભાગ છે વડોદરાની હોસ્પિટલનો, ત્યાં આગની ઘટના સામે આવી છે. ઓપરેશન થિયેટરમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આ તમામ જે સ્થિતિ છે તેને ખૂબ જ ઝડપથી કાબૂ મેળવી લીધો છે. વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ થયું હતું અને તેના કારણે આગ લાગ્યાની માહિતી મળી હતી. ઓપરેશન થિયેટરમાં ઓક્સિજન ગેસ લીક થયો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. તો આપ જુઓ, આ ઓક્સિજન ગેસ જે લીક થયો હતો, જો આગ વધુ પ્રસરી હોત તો કદાચ બ્લાસ્ટની પણ ઘટનાઓ સામે આવી હોત, પણ સદનસીબે ખૂબ ઝડપથી કાબૂમાં લઈ લેવામાં આવ્યું છે. ડોક્ટર રંજન અય્યર સુપ્રિન્ટેન્ડન્ટ છે vadodara હોસ્પિટલના અને તેઓ અમારી સાથે જોડાયા છે. ડોક્ટર રંજન, આપનું સ્વાગત ઝી 24 કલાકમાં. હાલ શું સ્થિતિ છે અને શું થયું હતું ત્યાં?
સવારે અમારા પહેલા દર્દીને ઓપરેશન થિયેટર લેવા માટેની તૈયારીઓ ચાલી રહી હતી, એટલે પ્રિપેર્ડનેસ ચેક કરવા માટે વેન્ટિલેટર અને અન્ય સર્કિટો બધું જોડીને કામ ચાલુ હતું અને વેન્ટિલેટરની સર્કિટ જોડતા કંઈ સ્પાર્ક થયો અને એ સ્પાર્કમાંથી આગ ભભૂકી ઉઠી. કોઈ દર્દી હતા નહીં, કોઈ ડોક્ટર હતા નહીં અને આ બાજુના વોર્ડમાં જે દર્દીઓ હતા એમને ઇવેક્યુએટ કરી લેવામાં આવ્યા છે. થોડા ઇક્વિપમેન્ટમાં કંઈ આગના કારણે નુકસાન થયું છે, એ સિવાય કોઈ જાનહાનિ નથી, કોઈ મેજર લોસ નથી.
વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ થયું હતું કે ઓક્સિજન ગેસ લીક થયો હતો, શું હતું શું આખરે?
ઓક્સિજન ગેસ લીક ના થાય. ઓપરેશન થિયેટરની અંદર બધા વાલ્વ અને બધી વસ્તુ સુરક્ષિત હોય અને અમારા બંને ડોક્ટરો ત્યાં હાજર જ હતા અને દર્દી માટેની બધી તૈયારીઓ સંપન્ન કરી રહ્યા હતા.
બિલકુલ બિલકુલ, સદનસીબે કોઈ દુર્ઘટના મોટી નથી થઈ એટલે એ સારી વાત છે. આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, ઓપરેશનની તૈયારીઓ થઈ રહી હતી, દર્દીને ત્યાં લાવવામાં આવ્યા એ પહેલા જ આજે દુર્ઘટના થઈ હતી, આગ લાગવાની તે ઘટી હતી ને તાત્કાલિક ધોરણે તમામ લોકોને સુરક્ષિત જગ્યાઓ પર ખસેડી દેવામાં આવ્યા હતા અને ફાયર ફાઇટરની ટીમને જાણ કરવામાં આવી હતી અને આખરે વહેલી તકે આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે.
તો વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હતી ને આપણે તેમના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે પણ વાતચીત કરીને તેમણે કહ્યું કે ઓપરેશન થિયેટરમાં ઓપરેશનની તૈયારીઓ થઈ રહી હતી ને ત્યારે આ આગ લાગવાની જાણકારી મળી. તાત્કાલિક ધોરણે અમે તમામ જે લોકો છે તેમને અહીંયાથી ખસેડી લેવામાં આવ્યા હતા.
શું?